ધંધુકા વેપારી મહામંડળ દ્વારા સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. અમદાવાદ જિલ્લાના ધંધુકા શહેરના વેપારી મહામંડળ દ્વારા વેપારી ભાઈઓ માટે સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન ધંધુકા એપીએમસીના ગ્રાઉન્ડ ખાતે ભવ્ય રીતે કરવામાં આવ્યું. કાર્યક્રમમાં શહેરના તમામ વેપારી ભાઈઓની ભારે ઉપસ્થિતિ જોવા મળી. ધંધુકા વેપારી મહામંડળના પ્રમુખ શ્રી રાજુભાઈ આર પટેલ તથા કાર્યકારિણીએ ખાસ આમંત્રણ આપીને વિવિધ અગ્રણીઓની ઉપસ્થિતિમાં કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ધંધુકાના પૂર્વ ધારાસભ્ય શ્રી લાલજીભાઈ મેર, ધંધુકા એપીએમસીના ચેરમેન શ્રી ચેતનસિંહ ચાવડા, વાઇસ ચેરમેન શ્રી પથુભા ચુડાસમા સહિત અન્ય અધિકારીઓ અને મહેમાનો ઉપસ્થિત રહ્યા. સ્નેહ મિલન કાર્યક્રમમાં સાંસ્કૃતિક કાર્યક્રમ અને સુસજ્જ ભોજન સમારંભ પણ આયોજિત કરવામાં આવ્યો, જેમાં વેપારી ભાઈઓએ પરસ્પર સ્નેહ, સંવાદ અને ભાઈચારાનું ઉજળું દર્શન કરાવ્યું. કાર્યક્રમના સફળ આયોજન માટે વેપારી મંડળના મંત્રી શ્રી તુષારભાઈ પરમાર, અમલભાઈ ગાંધી, ઉપપ્રમુખ હર્ષદભાઈ ડાભી, જીતેન્દ્ર ઝાલા, વિપુલભાઈ વાગડિયા, વિપુલભાઈ ઠક્કર અને સમગ્ર ટીમે મહેનતપૂર્વક યોગદાન આપ્યું હતું. આ પ્રસંગે વેપારી મહામંડળના ઉપપ્રમુખ પૃથેશભાઈ શાહ, ડોક્ટર બારડ સાહેબ, વ્યાસ સાહેબ, નેહલભાઈ શાહ, ઉમેશભાઈ, રમેશભાઈ પટેલ, સુરેશભાઈ સંખાણી તથા હર્ષદભાઈ પરમાર હાજર રહીને કાર્યક્રમની શોભા વધારી હતી. કાર્યક્રમ સંપૂર્ણ રીતે સફળ અને સ્નેહસભર રહ્યો, જે વેપારી ભાઈઓ વચ્ચે સહયોગ અને ભાઈચારો વધારવામાં માઇલ સ્તંભ સાબિત થયો.